રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લોક જાગૃતિ લાવવા માટે બાલાસર પોલીસ સ્ટેશન ખાતે 300 જેટલી મહિલાઓનું એનિમિયા માટે રક્ત પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ પરીક્ષણ કાર્યક્રમમાં બાલાસર ઉપરાંત પીએસઆઈ વીએ ઝા તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ગોપાલ સોધમે ઉપસ્થિત મહિલા સશક્તિકરણ, સાયબર ક્રાઇમ એવરનેસ વિશે માહિતી આપી હતી. સાયબર ફ્રોડ થાય ત્યારે સાયબર હેલ્પલાઇન નંબર 1930 વિશે સમજણ આપી હતી. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી ચાલી રહી છે ત્યારે રોડ સેફટી તેમજ ટ્રાફિક એવરનેસ જાગૃતિ માટે તમામ લોકો વાહન ચલાવતી વખતે નિયમોનું પાલન કરવા માહિતી આપી હતી. તેમજ ટુ વ્હીલર વાહન ચલાવો ત્યારે ફરજિયાત હેલ્મેટ પહેરે તે અંગેની સમજ આપવામાં આવી હતી. નવી પહેલ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. 300 જેટલા બાઇક ચાલકોને ફ્રી હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બાલાસર પોલીસ સ્ટેશન ખાતે વાડીલાલ સાવલા, માજી ધારાસભ્ય પંકજ મહેતા, ત્રિકાલદાસજી મહારાજ, ભારત વિકાસ પરિષદ કચ્છ પ્રાંતના સંગઠન મંત્રી ડોક્ટર અનંત હોંગલ, સંયોજક ડોક્ટર સંજય પટેલ તેમજ પોલીસ સ્ટાફ અને અન્ય ગ્રામજનો હાજર રહ્યા હતા.
મુહિમ ચલાવી રહ્યા છીએ, જે સાયબર ક્રાઇમના મોસ્ટલી ફ્રોડ થતા હોય છે. તો ફ્રોડ કરનાર લોકો ક્યારે પણ પોતાની ઓળખ નથી આપી શકતા, કારણ કે આ લોકો વિદેશમાં બેસીને અહીંયા આખું નેટવર્ક ચલાવી રહ્યા છે. તો નેટવર્ક માટે એ લોકોને અહીંયાથી શું શું વસ્તુ પ્રોવાઈડ આપણે કરી રહ્યા છીએ એ આપણે ધ્યાન નથી હોતું. એક તો મોબાઈલ નંબર છે, કારણ કે મોબાઈલ નંબર આપણા નામના કેટલા મોબાઈલ સિમ છે એ આપણને ક્યારેય ખબર નથી હોતી. અને આ લોકો જે સાયબર ક્રિમિનલ્સ યુઝ કરે છે એ બીજાના નામના સિમ કાર્ડ યુઝ કરે છે, એટલે એ લોકો સુધી આપણે નથી પહોંચી શકતા. જેના નામનું સિમ કાર્ડ હોય એ વ્યક્તિ સુધી આપણે પહોંચીએ તો એને ખબર પણ નથી હોતી કે મારા નામના કેટલા સિમ કાર્ડ નીકળેલા છે. તો એ સેફટી સૌથી ફર્સ્ટ આપણી જરૂરી છે. ગવર્મેન્ટની એક વેબસાઇટ છે tefcof.sancharnigam.in. તો એના ઉપરથી, એ વેબસાઇટ ઉપરથી આપણે જાણી શકીએ છીએ કે આપણા નામના સિમ કાર્ડ કેટલા એક્ટિવ છે. આપણા નામના કોઈ અધર સિમ કાર્ડ રિટેલરે કાઢીને બીજાને નથી આપી ગયા ને. એક મોટું નેટવર્ક ચાલી રહ્યું છે સિમ કાર્ડોનું, જે મોટી મોટી સિટીઓમાં આપણા નામના સિમ કાર્ડો યુઝ થઈ રહ્યા હોય. તો આ એક વેબસાઇટ છે CEIR, જે એક પોર્ટલ છે ગવર્મેન્ટનું, ભારત સરકારનું પોર્ટલ છે. એનામાં પણ આપણે જોઈ શકીએ છીએ કે આપણા નામના સિમ કાર્ડ કેટલા એક્ટિવ છે. પછી જે tef.com સંચાર નિગમની જે વેબસાઇટ છે એના પરથી આપણે જોઈ શકીએ છીએ કે આપણા નામના સિમ કાર્ડ કેટલા એક્ટિવ છે. કારણ કે મોર ધેન એકાઉન્ટ જે યુઝ થતા હોય છે એમાં જે સિમ કાર્ડો નાખેલા હોય છે, જે થર્ડ પાર્ટીના સિમ કાર્ડો હોય છે, જેને સિમ કાર્ડ ધારકને પોતાને ખબર પણ નથી હોતી. બીજું, આ લોકો જે ફ્રોડ કરતા હોય છે એ જે ફ્રોડના અમાઉન્ટ જમા કરતા હોય છે તે પોતાના તો એકાઉન્ટ હોતા નથી. કરંટ એકાઉન્ટ આપણા અહીંયાથી પ્રોવાઈડ કરે છે લોકો, એ લોકો સુધી વિદેશમાં પહોંચાડે છે. આપણા અહીંયાના અમુક લોકો જે થોડા નાના નાના કમિશનોમાં, અમે સર્વે કરી રહ્યા છીએ અત્યારે, નાના નાના 2000ની કમિશનમાં લોકો એકાઉન્ટ ફ્રોડ વાળા લોકો સુધી પહોંચાડે છે.